Finally આપણે અમદાવાદ જવાનું છે, કારણ કે રામભાઈ ભેગો હોય ને તો હું કે સોનામાં સુગંધ ભળી. એટલે શું મને પણ ખબર છે કે તમે ઉતાવળા છે કે પરેશભાઈ તમે અમદાવાદ શા માટે થઈને જાઓ છો, તમે શેનો બિઝનેસ કરવાના છે. હું
કોંગ્રેચ્યુલેશન, તમારું ડ્રીમ પૂરું થાય એ બદલ હો.
Thanks, તમારો આભાર. મિત્રો અત્યારે નીકળી ગયા છે ઓન the way અમદાવાદ જવા માટે. આ છે ને મિત્રો કળિયુગની દેવી છે, આના વિના નકામ. હું કે રામભાઈ?
હા, તમારી દેવી હે, અમારે તો વેજી પણ નથી.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં છો કે તમે બધા લોકો મજામાં જ હશે? પહેલાં તો બધાને જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે. ફરી એક નવા બ્લોગની શરૂઆત કરી દીધી ને આજે બ્લોગ આપણે એકદમ લેટ સ્ટાર્ટ કર્યું છે, કારણ કે એક ભાઈ મેં ઘટના બની ગઈ હતી એટલે અમે ક્યાં ગયા હતા બરોબર, આખો દિવસ ટાઈમ ન મળ્યો. અને અત્યારે Finally આપણે જે હું તમને વાત કરતો હતો અમદાવાદની, તો Finally આપણે અમદાવાદ જવાનું છે. હું છું, પછી મારા પાર્ટનર છે અને રામ યાદવ તો હોય જ બરાબર. મેં કીધું તું પણ હાલ ભેગો, મજા આવશે, કારણ કે રામભાઈ ભેગો હોય ને તો હું કે સોનામાં સુગંધ ભળી. એટલે રામભાઈ પણ છે, પણ જોઈએ ક્યાં જાય અને જો બધી વસ્તુ આપણે પસંદ આવશે તો આપણે કરશું. મને પણ ખબર છે કે તમે ઉતાવળા છે કે પરેશભાઈ તમે અમદાવાદ શા માટે થઈને જાઓ છો, તમે શેનો બિઝનેસ કરવાના છે, ઇન ફ્યુચર તમે શું કરવાના છે. તો નો ડાઉટ યાર, તમે મારી ફેમિલી જ છે, હું તમને કહી દઈશ, પણ પહેલાં હું ત્યાં જાઉં બધું ઓકે થાય પછી. બાકી હું કહેવત નથી કે ભાઈ પહેલાંથી વાહ વાહ કરીને શું ફાયદો, કારણ કે જો પછી કંઈ નક્કી નહીં, અમે અહીંયા ગયા એ વસ્તુ અમને પસંદ ના આવી અને કામ બંધ પડ્યું તો પછી બધા એમ કહે કે પહેલાં તો બહુ મોટી મોટી વાતો કરતો હતો ને કામ કરશું ને તેમ કરશું ને ફલાણું ઢેકણું ને પૂછણું. તો મિત્રો એવું કંઈ છે નહીં, અમે પહેલાં અમદાવાદ જઈએ, જે આપણને જોઈએ છે એ આપણે પરફેક્ટલી મળી જાય અને ડીલ થઈ જાય તો પછી હું તમને એક્સપ્લોર કરી, મતલબ કે ખાસ તો તમારા બધા માટે પણ ફાયદો હશે. તો હું તમને કહીશ મિત્રો કે હું કરવા જાઉં છું, હું કરવાનું છે બધું આગળ તમને કહીશ, પણ એ પહેલાં મારે જવું પડશે અમદાવાદ. તો અમે નીકળવાના છે 10 વાગે, તો બધા આવે એ પહેલાં છે ને જમીને જવાનું છે, કારણ કે ઘરનું જમવાનું હોય ને તો મજા આવે, પછી હોટલમાં મજા આવે ને, કારણ કે ઓલરેડી હું નોરતા રહું છું. તો પહેલાં જમી લઈએ અને મમ્મીને ને બધાના આશીર્વાદ લઈ લઈને એ લોકોનું શું કહેવાનું છે, અમદાવાદથી કંઈ લેવાનું છે કે નહીં એમને પણ પૂછીએ.
જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે, જય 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 શ્રી કૃષ્ણ.
કેમ છે, મજામાં?
એકદમ મજામાં. તો કહું બસ શાક બનાવવું ને અડધી રોટલા બનાવવા જાવ એટલી વાર છે.
શું વાર છે જમવાની? તો તને ખબર છે ને આજે મારે વહેલું નીકળવાનું છે?
હા, તમારે અમદાવાદ જવાનું છે એવી મને વાત મળી ગઈ.
વાત મળેલી છે.
આ આવી ગયું કુકર, શાક બનાવું, રોટલા જા.
બરાબર.
તમારે અમદાવાદ જવાનું છે એ બદલ એમ કે કોંગ્રેચ્યુલેશન, તમારું ડ્રીમ પૂરું થાય એ બદલ હો.
વાહ વાહ, જય. હું Thanks, તમારો આભાર.
હા, તો તમે તમારા માટે ખરીદી કરવા છો તો અમારા માટે કઈ
ચાલ લાય તારો જમણા પગનો અંગૂઠો ધોઈ લઉં, લાય.
કેમ?
આજ મેં હવારનું નથી કીધું, જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે, બધા જય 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 શ્રી કૃષ્ણ. આજ તો બાઈ બધી મને કે તારો દીકરો કયો સંસ્કાર છે, તને દરરોજ.
આ હા હા હા, ચા તો મારી માને ઘસઘસ સાથી ખુલી જાય. તો મિત્રો પહેલા મારે છે ને અમદાવાદ જવાનું છે માં, તો હું અમદાવાદ જાઉં અને જે અમે તમને કીધું એ પ્રમાણે બધું સક્સેસફુલ થઈ જાય તો આશીર્વાદ લઈ લઈએ માના, કારણ કે ભાઈ માના આશીર્વાદ લઈ લઈએ ને તો પછી કંઈ ઘટે ને હારા આશીર્વાદ આપો.
તો સદાય સુખી રહ્યો હંમેશા તમારી મનોકામના પૂર્ણ કરીને આગળ અમારી પ્રગતિને અમારું નામ રોશન બનાવો.
અને વાહ ભાઈ વાહ. તો શું કે ફેમિલી, તમારે કંઈ લેવું છે અમદાવાદથી?
હા, અમારે હાટુ થોડી ઘણી ખરીદી કરતા છે એવી આશા રાખીએ અમે પણ.
હું લેવું બોલી જાય?
છોકરીના કપડા.
તમને મજા આવે, અમે તમે ત્યાં હોય, અમે આવ્યા હોય એ તમને ખબર ન હોય.
આ લોકોને શું હોય ખબર કે છોકરીઓ માટે કપડાં લેતા આવજો. કપડામાં એવું થાય યાર, કારણ કે મને ખબર ન પડે, પછી અહીંયા આવીને ટૂંકા કે લાંબા થાય તો સેઠ અમદાવાદ જાવ એને કરતાં અહીંયા આવીને હું તને છે ને 5000 રૂપિયા કેસ આપી દી, તારે જે કે છોકરાના કપડાં લેવાય એ લઈ લેજો. રેડી? અને હું જાઉં છું તો 2 દિવસ સંભાળી લેજો બધા, બરાબર? કારણ કે હવે યાર જવું હોય ને તો ટૂંકમાં થોડુંક એવું અઘરું થાય મિત્રો, કારણ કે પેલા પપ્પા હતા તો કંઈ ટેન્શન નહોતું, તો અત્યારે મારે જવું હોય ને તો હું કેટલા દિવસથી પ્લાનિંગ કરતો હતો ને તે તો ભેગું છું એમ. હાલો આઈરાણી, તો જય માતાજી, મળ્યા પછી
જય માતાજી. મળ્યા.
Bye bye, tata tata, see you કહી દીધું કઈ.
Bye bye.
હાલો બેનો, ભાગ્ય જય દ્વારકાધીશ. રામભાઈ હાલો નીકળશું કે હવે?
જય દ્વારકાધીશ. હાલો હાલો.
આ હું લેડીઝમાં આવો ખાધો લાગે હે?
હા, એ કેટલા બધા લીધા આમ તો
વાહ વાહ વાહ, મને ને રાજુભાઈ ને હાલ છે કા રાજુભાઈ?
ખાધા. મને હાલે જ ને, હું નથી ખાતો.
તું ઈ ખા લેડીઝ માં આવો. હાલો મમ્મી, તો જય માતાજી, અમે નીકળીએ.
હા, ત્રણેય ભાઈ હોપીને રહેજો, હોટલમાં સારું હોય ત્યાં જમજો, સારું હોય ત્યાં હુઈજો.
બરાબર.
પીપી માંડવ ની અટાણે
વાહ ભાઈ વાહ.
પીપી
ટાઢા રોટલા આવી
રામી
ગોઠવી જાય
ગયા.
માના ખાતામાં પૈસા પડ્યા, થોડા ઘણા ઉડાડતા એટલે વાંધો ના આવે.
હો.
હાલો,
હારો હાલો, તારા હાટું ફ્રૂટ આવી હે. રેડી? હાલો તો અહીંયા પૂગીને ફોન કરીશ પછી. મિત્રો અત્યારે નીકળી ગયા છે ઓન the way અમદાવાદ જવા માટે ને આગળ જો સરકારી બસ જાય. હું ભર્યું રમભાઈમાં
નારિયેળના ત્રોફા.
હવે જા થોડીક આગળ છે તો ગાડી. આ જો સરકારી બસની અંદર છે ને અત્યારે જો તમને બતાવું મિત્રો, જો નારળીના તાલિયા દેખાય, આ લોકોએ ગાડી નંબર જોવા, આ સરકારી બસ ગાડી નંબર ને આ પાછળ તાલિયા ભેડે એમ.
એ
એટલે પછી ઈને કઈ અહીંયા થોડોક આપણો વિડીયો અહીંયા જાહે ઓલું કઈ કરશે રમભાઈ.
બિચારા નોકરી કરે ને ગમે એમ.
હા હવે રાણાનો ઘોડો ઉપડી ગયો સીધો અમદાવાદ સિવાય ક્યાંય ઊભો નહીં રહી. પણ હવે મિત્રો અમારે છે ને જરાક રસ્તામાં ચા પાણી પીવાનો વિચાર છે, તો હવે છે ને ચા પાણી પી લઈએ ને પછી નીકળીએ સીધા અમદાવાદ. ચા છે ને મિત્રો કળિયુગની દેવી છે, આના વિના નકામ. હું કે રમભાઈ?
હા, તમારી દેવી હે, અમારે તો વેજી પણ નથી.
હે તો લેડીઝ માવો લઈ લે, વાંધો ના આવે.
અમારે દેવી કે વેજી કે કઈ. હાલો લઈને છે, 8-10 માવા તો લીધા હવે.
આડા માવા થઈ ગયા હે રાજુભાઈ?
હવે
બધું થોડીક જ પીએ હો. હે આજ અમદાવાદ આખું, કાલ હવે અમદાવાદ આખું માથે લેવાનું છે.
તો ચુસ્કીમાં
હે હલો ડ્રાઈવર સાહેબ ક્યાં ભેગા?
આમ જાઉં.
આ છે ને મને લાગે હવારે છે ને મોડા મોડો ઉપર છે ને આ ગાડી ઓરક એટલે છે ને ખબર નહીં ઓરન માર્યા મારે હું છું. તો હવે છે ને મોડું થઈ ગયા હવે ક્યાં જાય ને ખબર નથી, જવાનું તો અમદાવાદ જ છે. થોડીક વાર મિત્રો બ્રેક લીધો ને જોઈ લે.
હા, સ્પેશિયલ મોજ કરવા જ નીકળે ને.
હે વાહ રામ, આપણે નોર્થ લે ને આપણા માટે ચિપ્સ મંગાવી છે અને રાજુભાઈએ અને આ રામભાઈ બે છે ને શું કે સ્વાદ
કોણ
હવે અમદાવાદ લગી જાય, રોકવાની છે નહીં, બરાબર? ગાઈસ, આપણી ગાડીની હાલત જો બહુ ખરાબ થઈ ગઈ છે અત્યારે. નાસ્તો કરી લીધો છે, હવે ડ્રાઈવર આપણા અહીંયાથી ચેન્જ થાય છે. આ ખબર નહીં ક્યાં ચા પાણી પીએ, ક્યાંક રસ્તામાં ક્યાંક રોકશું તો ખરા, કારણ કે હજી અહીંયાથી સમથિંગ 200-250 કિલોમીટર દૂર થાય છે. ચાવી ક્યાં? લોક તો ખોલ. ચોટીલે પહોંચી ગયા છે, માતાજીના દર્શન કરી લ્યો ને અમારો ભાઈ હોઈને ઉઠી ગયો. હવે આ કે ને પાછો ગાડી નહીં.
ના ભાઈ, અહીંયા પણ હોઈ ગયો.
હવે તો રાજુભાઈને હાંકવી પડે કે ન હાંકવી પડે?
હા, રાજુભાઈ નો વારો.
હાસુ બોલ. રાજુભાઈને રાતે દેખાતો નથી કાકા, રાતે બે બે ને દેખાય, મોરે મોરો દઈ દે.
મને દેખાતું નથી હો, પછી કહેતા નહીં.
પછી ચા પી લે, મસ્ત ફ્રેશ થઈ ગયા, પછી આપણે નીકળીએ. રેડી પાછા કમ્પ્લીટ ને? કઈ વાંધો ન. ભાઈ, રામભાઈને છે ને ચા પીવડાવી દઈએ ને પછી છે ને નીકળીએ, કારણ કે ચોટીલા છે તો પછી રામભાઈને એવું કહેવાનું હતું કે પરેશભાઈ છે ને અહીંયા આપણે માતાજીનું નારિયેળ ભાંગતા જાય ને પછી નીકળીએ, એટલે વાંધો ના આવે.
ભાઈ, નારિયેળ ભાંગી પૂરું કર. હા.
હાલો ભાઈ, હવે છે ને પેલા માતાજીને નારિયેળ વધારી દઈએ, ચા પાણી પી લઈએ ને પછી નીકળીએ આપણે સીધા પાછા કન્ટિન્યુ અમદાવાદ. હાલો ભાઈ, તો હવે જય માતાજી કહી અને નીકળીએ, કારણ કે આપણા ચોટીલાની અંદર આપણા ઘણા બધા સબસ્ક્રાઈબર છે પરેશભાઈ ને બધા. તો સોરી પરેશભાઈ, અમે અત્યારે છે ને રાતના અહીંયા પહોંચ્યા ને ત્યાં 1:30 જેવું થઈ ગયું, એટલે મેં કીધું પછી હેરાન નથી કરવા, તો હવે સીધા નીકળીએ. કાલે રિટર્નમાં જો સમય હશે તો મળશું, બાકી પછી જય માતાજી નેક્સ્ટ ટાઈમ. ચાલો હવે નીકળીએ સીધા અમદાવાદ. હું કે સાહેબ હવે હોઈ જાઉં કે?
અરે હોવાની જ્યાં રાજુભાઈ હેડા એકે કેડે હુતા છે.
હાલો ભાઈ, હવે રામભાઈના રિલેટિવ અહીંયા પહોંચી ગયા છે ને હવે અત્યારે છે ને મિત્રો હુઈ જવાનું છે ને અમારે સવારે છે ને વહેલું 9 વાગે નીકળવાનું છે ને રામભાઈ શું કહે ખબર?
નવ નહીં ભાઈ, નવ નહીં, 11 વાગ્યા સિવાય નહીં.
એ કે 11 વાગ્યા સિવાય કેટલા?
આપણે આમ કમ્પ્લેટ નીંદર પકવીને નીકળવાનું છે ભાઈ.
હા, તો તું હોતો રહી જાય. આપણે છે ને હવાનું પણ વહેલું નીકળી એમ છે. તો બસ ફેમિલી, આજનો વિડીયો એટલે કીધું વિડીયો સારા લાગે લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીશું ફરી એક નવા બ્લોગ સાથે. જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે, બાય બાય.